ખેડબ્રહ્મા રતનપુર ખાતે પાણીમાં ફસાયેલા 9 લોકોનો સફળ બચાવ. સાબરકાંઠા જિલ્લાના ખેડબ્રહ્મા તાલુકાના રતનપુર ખાતે સાબરમતી નદીમાં પૂર જેવી પરિસ્થિતિ સર્જાતા 9 લોકો પાણીમાં ફસાઈ ગયા હતા. ગઈકાલે રાત્રે જ સાબરકાંઠા કલેક્ટર શ્રી તથા ડીએસપી શ્રી સ્થળ પર પહોંચ્યા હતા અને સ્થિતિનો તાગ મેળવી જરૂરી માર્ગદર્શન આપ્યું હતું. સ્થાનિક મામલતદાર તથા પોલીસની ટીમ આખી રાત આ લોકોના સંપર્કમાં રહી હતી. રાત્રિના ભારે પાણીના પ્રવાહને કારણે એનડીઆરએફ ટીમને તાત્કાલિક રેસ્ક્યુ કામગીરી કરવી મુશ્કેલ જણાતા કામગીરી મુલતવી રાખવામાં આવી હતી. ફસાયેલા લોકો ઊંચાઈવાળી સલામત જગ્યાએ હોવાની ખાતરી મળતા સૌએ રાહતનો શ્વાસ લીધો હતો. વહેલી સવારે એનડીઆરએફ તથા વહીવટીતંત્રે સંયુક્ત પ્રયાસો કરીને તમામ 9 લોકોને સુરક્ષિત રીતે બહાર કાઢી સલામત સ્થળે ખસેડ્યા હતા. તમામનું મેડિકલ ચેકઅપ પણ કરવામાં આવ્યું છે. આ આખી બચાવ કામગીરીનું નિરીક્ષણ ખેડબ્રહ્માના એસડીએમ શ્રી નિમેશ પટેલ દ્વારા સતત કરવામાં આવ્યું હતું. વહીવટીતંત્ર તથા એનડીઆરએફની આ કામગીરીને સ્થાનિક લોકો દ્વારા સરાહનીય ગણાવવામાં આવી રહી છે. રિપોર્ટર અમિત જોશી, ઈડર.